આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ધુરેટી ધુરેટી,
મેઠાભાઈ બાપમાં રહેજો હો.
રામ રામ ધુરેટી, રામ રામ.
અરે હેપી હોળી, હેપી ધૂળેટી. પણ જો મેઠાભાઈ માપમાં રહેજો ને કીધું હાલ હમણાં ઉપર બધું આ છે સોણ છે.
એ એ ભાઈ, ઓયથી શરૂઆત કરે તો પછી હજી ગામમાં જવાનું છે.
કશો વાંધો નહીં, ગામમાં કોઈને બાકી નહીં મેલવા. હા
હા, અને વાપસ ઓગણીસો પંચોતેર માં આપડે બે રમતા ને, એ શરૂઆત હવે કરવાની છે ધુરેટીની.
એ તો કશો વાંધો નહીં, જો અમાર પાણે છે અમે રાખીએ છીએ.
હાલ નહીં ભાઈ બન, પણ હાલ નહીં યાર.
ના ચાલે ને. અરે એવું આમાં ના હોય.
અરે હાલ નહીં યાર.
અરે આપણાથી ઉભા રહો ના કેટલા જાઓ, તોડું નહીં,
અરે હાલ કાલે એક એક લીટી કરી દે ખાલી.
લીટી નહીં, લીટી આમાં ના થાય, આમાં લીટીની વાત ના આવે.
કારણ
બસ હેપી ધૂળેટી. અને બોલો રંબુ ચોરથી
ધુરેટી ધુરેટી. અરે ના લે યાર, હજી તો આપણા કુનાઈ જવાની ખબર છે ને, શેહુના ઘેર
હેડો
શેહુના એ છીએ અને શેહુને ઘેરથી ને બેનીએ સોણ છે.
સોણ થઈ યાર, મેં નાખ્યું છે ઘણું. રગદોડી કાઢે, રગદોડી કાઢે, સોણ સોણ કઈ નાખે બે દે.
એ પાતાળમાં પેઈ જાય તો એને આજ બગાડવાનો છે, એટલે બગાડવાનો છે.
ઘરમાં પહેજો ને ઘર ઉપર ચડીએ.
મો ભારા ઉપર.
હવે પતરું એવું હોય તો નળિયો તો આગો કરી દે, પતરો તો ખોલી દેવું, છોડવા નહીં.
હા લે, હા ધુરેટી એટલે ધુરેટી.
લડો લેડો.
મારી માની છોકન ધૂળેટી છે આજ તો. ધૂળેટી નાના ગોર મેલી ખાવું જ નહીં ને, નકા હાલના તમને કોક ડોલ લઈને આવતું હોય. હાલ જ. હા, ઘર મેલી ખાવું નહીં. પેલો તો જાય, લાલ્યો તો જાય ડોલ લઈને. હોળ મારી હારી હા ખાક પણ
હું હોલ ડોહા, ઈમનામ જોયા વગર હું હોલ? શું થયું? બીવો કોઈ કોઈ મારવા આવે છે? હા,
બોલતી ના.
તા હું કરું?
પેલો લાલ્યો જાય છે ડોલ લઈને. ધૂળેટી નહીં આજે બધા પલાળી દોય.
હા, તે તે તો પલાળ ધૂળેટી તો તો હાવ રમો.
ના પલાળવા નહીં.
હમ
તારો ભા તને ખબર નહીં અમારા ગામમાં ધૂળેટી રમાય છે.
શામાં મને નહીં ખબર હોય? આટલા વર્ષો કાઢ્યો હશી, અમને તો કોઈ ખબર જ નહીં હોય. તમે એકલા જ ધૂળેટી રમ્યા છો.
ઘરમાં પેસો ને ઘરમાં તો ઉપરનો નળિયો ખોલી ઘરમાં ઉતરીને પલાળ.
હા, અમુ ધૂળેટી સાથે હું ગુલાલ ચોટાડશી ને પોણી વેડશી, બીજું શું કરશી?
બીજા તો બધા ઠીક છે પણ આ મેઠીઓ ને ખાટીઓ ખરા ને એરા તો ના છોડ.
હા હા
પાંચ કિલોમીટર સુધી દોડીને જવું હોય ને તો જતો રહો, પણ એ ના છોડ.
હા,
હું મોય શું કોઈ કહેતી ના.
એમ કહું નહીં ગે.
ઓ હા
હા, બે ગોદા લઈને હુઈ જો.
ના, ફ્રીજમાં પેસું છું.
ના હોય તો પેલા શું છેલ્લા હોય જતા રહો. ના ના, બસ તહેવારમાંથી હું તહેવાર હોય તો ઉજવવાના હોય, ઘરમાં પહેરવાનું હોય.
ફ્રીજમાં અંતે તો હો કહેતી ના.
ફ્રીજમાં હંતાઈ જવું તે.
આ બાર મહિનાનો તહેવાર છે ને ધૂળેટી, કોઈને આ બગાડ્યા વગર રવા નહીં, બધાને બગાડવાના છે.
કોમમાં કોઈ નહીં, આપણા ભાભે હોય, જણા છોકરા હોય, મોટા કોઈ બાકી જ નહીં મેલવા.
હા, કોઈ એમ કે મને ના બગાડતા, એને પેલો બગાડવાનું.
એ આની તો સોણ વેળવાનું.
હા, એને સોણ વેળવાનું. શું કીધું?
લ્યોળો લ્યોળો
હા હા
અલ્યા તારી મેઠાભાઈ ખાટાભાઈ છૂટ્યા છે. હું તો શીખર ચાર વાઢવા સોઈ આઈ આજે હેતરમાં.
ભાભી,
ભાભી,
હા હા મેઠાભા, ખાટાભાઈ
રામ રામ ધૂળેટીની. હા,
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી. એ એ ઉભરા ભાભી, જો જો તમ
ભાભી ઉભા રહો. ઓ ભાભી,
બોલો બોલો મેઠાભા, મેઠાભા ઉભા.
ના કહું છું ભાઈ, ભાઈ ઉભા રહો. ના, ગલાલ લા, ગલાલ ગલાલ.
આજો ગલા છોકરો.
મેઠાભા હોભળો મારી વાત.
એ એ બધું નહીં સંભળાય.
હજી કહો, હજી કહો.
જો કાટા ભાઈ તમે કહો.
ના તમે કહો, હું તો ડાયરેક્ટ જ.
અને શું છે ભાભી, ભૂર્યો છો જો?
એ તો જ્યાં સહી ને હગાવાલામાં કોકના હાથ ભાગ્યો છે ને,
એટલે આ ધૂળેટીની દાળ જ પાકી ગયો હાથ.
પણ એ તો મને હું ખબર તે દવાખાને જ્યાં.
તમે લાવજો યાર, વાતો ના કરવાની હોય તારી.
પણ બસ
જો ઓમ રમાય ધૂળેટી યાર, ઓમ રમાય ધૂળેટી, ઓમ રમાય ધૂળેટી તાની યાર.
હા, ઓ હા, બરોબર છે, બરોબર છે.
હોભળો છો,
જો તાને હું આજે વગાડો, જો વગાડો.
ઉભા રહો, ઉભા રહેજો ભાઈ. હા
ધૂળેટી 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 ધૂળેટી. હા,
લ્યો ડોલ
ઓ બરોબર છે, બરોબર છે, બરોબર છે,
જો ભાભી, હવે મજા નહીં આવે,
બરોબર
બરોબર છે.
હવે મજા નહીં આવે, હવે
બરોબર. ના
હવે મજા નહીં આવે, હવે મજા નહીં આવે,
તો બગાડે જ હું. ના હવે તો બગાડે.
હવે મજા નહીં આવે.
હું કહું મેઠાભા.
બરોબર છે, બરોબર છે.
બાય, જય શ્રી રામ.
લે હાલો, ઘેર જાવ છે, જો હો, ઘેર જાઓ શાંતિ ત્યાં.
લ્યો. ના ના, હજી નહીં છોડવો, આપણને બગાડ થોડું ચાલે.
હા,
ઉભો રહો બસ. તમે શું બાકી રહો છો?
કંકો કે શરણો ડરિયો.
તારે
ઓ વાહ,
જો હળો,
હા
તો હું એ હંગાત આવું કે આવા તાર?
હા,
તો હું એ ગામમાં આવું પછી.
ધૂળેટી રમવા
ઓ વાહ,
લ્યો
લે હાલો.
હેડો તાર,
લ્યો.
હા હાલો.
હેડો.
હું છે તે શું કરું હું?
તો હેડ્યો તૈયાર થઈ
ગોમમાં જવું બીડી પેટી લેવા.
અને ઓ જો ધોળો લુગડો પહેરી.
હા હો, આપણો તો કોણ અડે?
<laughs> તારો ભા ખબર નહીં ધૂળેટી છે.
અરે ધૂળેટી તો રહી, ખાલી વાનું કોઈ અડે ને ગોડા બે લાફા મેલું તો બત્રી દોઢ પાણી નાખું, ખબર છે તને?
ઓ પાવર, તહેવારમાં પાવર.
હા હા, પાવર. અરે પાવર શું સાથે
જા જા,
તમારો કોમ નહીં, આ ભેજો મોય.
હાર જા, તું જા જા બંદા ભી ખબર પડી જાયગા. જા.
શંકરબા,
શું છે?
ધૂળેટી છે, ખબર છે ને?
ધૂળેટી થતી શું થતી તારે?
ધૂળેટી આપણે રમવું પડે ને,
રમવાની વાત ના કરતો, જો બજારમાં જવું મગજ ના ખાતો આ કહી દઉં.
પણ અત્યારે છે બધા ખુલ્લું જ ના હોય શંકરબા.
અરે એ
એ શંકરબા,
અરે શાનો તને કહું છું લ્યા. હા,
શંકરબા હું છે પણ?
શાનો નહીં કહેતો લ્યા. હા, વિશાનો શાનું નહીં કીધું લ્યા, કીધું કલર ના લગાવતો લ્યા. હા, ઉભો થા, ઉભો થા. હા હા, તને ખબર નહીં લ્યા, હું નેકરું આમ ગોમમાં થઈ તો ગોડા બધો સાઈડમાં થઈ જાય, તું મારા પર કલર નાખી.
ઓ શંકરબા, પણ શંકરબા તહેવારમાં તો એવું ના હોય.
અલ્યા તને ખબર નહીં પડતી લ્યા, હું નેકરું. હા,
પણ શંકરબા તહેવાર છે એટલે રમવું પડે.
એટલે તહેવાર છે.
શંકરબા આવું કરો
બોલ શું થાય છે?
હારું હાલો.
અરે આ બંકો નેકરા ને આ અડ્યો અડ્યો
હા શંકરબા, તમે બગાડ્યા નહીં, પણ આ તો તમે આ
હું છે લ્યા તારા લ્યા? હા, હું છે?
શંકરબા તમે ધૂળેટી રમવું છે. લ્યો
યા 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 હું છે?
શંકરબા, તમારે હમણાં રમું મુક બીજો છોકરા ગાતી રમ્યો.
હા,
શંકરબા ગોમમાં જતા નહીં પાછા વાળ્યા.
બંધ થઈ જા.
હું શંકરબા ગોમમાં જાઉં છું, બધાને બગાડે નહીં, ડોહન કોઈને બાકી મેલવાનો જ નહીં ને.
આ બધી વરિયાળી ખંચેર દેવી પડશે આમ હું કઈ છે. હે ડોહા, કોક આવતું લાગે છે.
હા,
ઓહો ડોહા, કોક આવતું લાગે છે.
એ ડોશી, એક કામ કર, ઘર બંધ કરી દે, તું તાળું માર દે ને ચોક આગી પાછી થઈ જતું એ.
હા હા,
હો.
ક્યાં કરતા ને
લે હળો,
મેઠાભાઈ રાખેલું છે ઘર તો.
ઉભા રહો. આ તો ઝાડિયામાં જોઈ આવ પાછો, વરિયાળી મન થઈ જાય એવું છે.
શાંતા, આ શાંતાળી તો જઈ.
અલ્યા
શાંતા,
અલ્યા શેહો, એ શેહો, અરે ખાટા અરો મારેલો છે અલ્યા.
હા,
હા
અમે તો જો ખંતાઈ ગયેલો લાગે છે.
હંતઈ તો જા ને, હંતઈ જાતી ને ખબર છે કે મેઠો ને સોળ ના આ શોખ બારગોમ જતો રહ્યો લાગે મને એવું લાગે છે.
હગાવા લે હવે નહીં.
હા પછી લેડીઝ અવાજ બોલજી તું કે કે હું આ આ વ્યક્તિ આવી છું કે બોલાશે તો ખરો.
હેલો શિવબા, હો શિવબા.
નહીં નહીં નહીં, એવું હોય તો આવે.
હા, એ વાત સાચી છો. જો ગમે તે આવી ગયેલો છે.
હા,
દસ એટલે જ. હા,
કશું વાંધો નહીં. આપણે પેલા પેલકોર જતા આવીએ પેલા.
પેલા મેલામ જતા આવીએ. વળતા તા ગયા કે
આજના દાડામાં ધૂળેટીના આજનો દાડો હોજ પડતા પડતા એને બગાડવાનો છે, બગાડવાનો.
રાતે દસ વાગે બગાડશું, પણ એનું છોડવાનું નહીં.
હા, છોડવાનું નહીં.
લેડો, હા હેળો.
લે હળો, પેલા શંભુભાઈ નહીં હળો.
હાશ, બચી જઈ. નક આ મેઠો બાન પેલો અરે રોજ રંગી કાઢો, ડોહાન ઘરમાં કાઢવા દે. એ ડોહા ખોલો, ડોહા, એ ડોહા ખોલો કુ.
હા, હું થયું? જતા રહ્યા?
ઓહો જતા
તું તો નહીં કા?
ના નહીં, હું એ હંતાઈ જઈ હતી.
હે,
ઓહો ડોહા, મેઠો પાન ખાટો પા બધા ડોલ લઈ લઈને આયા તો બચી ગયો આપણે બે.
ઓ એવું?
ઓહો
હા ડોજી, તને ખબર નહીં આ બંદાનું કોઈ ના બગાડીએ કે તાને આઈ ગયો.
હા બસ હમણાં આવી જાવ હોય શકો હું તો.
હા, તાકાત નહીં તાને.
ઓહો
બના હે રોટલો મરસું બના.
અમે ઘડીએ તરીએ બહાર ના જોવા જવાનું હોય, આમ વાખી દો કે.
પેલા પૈસલો છોમનો ને રમ.
પેલો રહ્યો બંકો. એ શંકર, ઉભો રે,
એ એ ઉભો રે, કોણ આવી છે લે?
બે વાગી છે એટલે ઉભા તો રહે જ છે કા.
ઉભો રે, દોડે ને તો તને સોણથી નવરાવ્યું.
ઉભો રે.
ઉભા રહો, ઉભા રહો.
હા,
શું છે?
ધૂળેટી.
આ તું છે, આ તું છે.
અરે આ જે હોય જો ભાઈ, મને કલર લગાવશો તો આ બંકો ખરેખર તેની તેનો લફા તોડશે એક એક.
હા,
હા,
ઓ તારી, ઓ તારી,
અને આ તેનોના બધાના બબે બબે દોતા વેરી નાખશે.
ઓ તારી.
એક તો પેલી વાત, કલર ના અડવો જોવો. ઉભા રહે.
ઉભો રે,
ઉભો રે, ઉભો રે, પ્રેમથી ઉભો રે, પછી મજા નહીં આવે.
પ્રેમથી ઉભો રે.
તું બાંકો છે કોઈ, અમે તને હું છીએ? હા, હું શું તું?
લે લે, લા મેઠા લગાવો, લગાવો વેળો.
અમે હું છીએ લ્યા? અમે હું છીએ? હા, અમે હું છીએ લ્યા?
હા, હેપી ધૂળેટી, હેપી ધૂળેટી, હેપી ધૂળેટી
હા, અમે હું છીએ? લાય ભાભી, પેલી લાય ભાભી, લાવ લાવ. ધૂળેટી, રોમ રોમ ધૂળેટી, રોમ રોમ ધૂળેટી.
ટી. હા બસ,
કિસે કિસે આ બંકાની કિસે કિસે
અરે એ
કોઈ બગાડા ના.
બગાડતા ના. તમે બંકા છો, તમે હું છીએ? હા,
કોઈ દેખાતું જ નહીં લે. હા તો દેખાતું નહીં, નકર હાલની હાલ તૈનો નું લાઈ નાખું.
હા,
ઓછો ખોલે નહીં દેખાતું, નહીં દેખાતું.
ઉભા રહો મેઠાભાઈ. અલે મેઠાભાઈ ઉભા રહો. વાંચવામાં આ પાણી તો કાંઈ પદ દેખા હે વાકન તો કાંઈ પદ દેખા.
ના
હા, હા
હા હા
હવે દેખાય છે કે?
ભાઈ ભાઈ ભાઈ
હવે દેખાય છે કે? લે બંકા, લે આ બે બંકા બેઠા. ઓય લે લે, શું કર લે કે, શું કર લે કે?
ઉભા રહો, આવું છું એક જ મિનિટ હો, એક જ
હા,
કશું દેખાતું જ નહીં યાર ઓછો.
મિનિટ આવું છું.
ઊભું થાય હેડ, હવે રમવા જવાનું છે. બાર મહિનાનો એક તહેવાર છે, ખબર છે ધૂળેટી?
જો આ બંકો હે જો
જવું તો જા ઘેર, નકર હેડ અમારા અંગાથી આવવું હોય તો.
હવે હું કા ઘેર આવું? હવે હું એ આવું તમારા અંગાત રમવા.
આ આપણા ભાભી છે, ભાભી હંગાતી છે પુરાના
હેડજો મેઠાબા, તમે લઈ લેજો પાણી.
લે હળો.
હેડો હેડજો,
ઘેરથી. લેવડો
હડો લા ભાભી, આ ડોલ મારી છે, પેલી તમારી ડીગરી પર લ્યો.
હેડજો, લઈ લેજો.
આપણા પેલું સોણ લેતો તમે હેડો આગળ.
હળો લેતા આવો, લેતા આવો.
હું સોણ લેતો હો, પેલો બેસવાનું.
ચાલો
હા, લેતા લેતા ફટાફટ.
ડોહા, હું કહું છું ગમમાં ટોમેટો કોથમીર મરચો લેતા આવજો.
હા ના, હું નહીં જાઉં, તું જા.
હા, તા કોણ જહ? અરે હું શું જઉં ગમમાં? હોય રોધવું છે મારો.
ના બાપા, બલ્યા
ખાશે ઉપા. ધૂળેટી ધૂળેટી ના ધૂળેટી સર, ધૂળેટી સર.
મેકી દે. છેટો ર, છેટો ર, પેલા મેકી દે.
શિયા ઓ
આમાં ગોર આટલા ઉભો રહે બેટા, ના છોટાય, ના છોટાય.
હા, હું ભાવની મર્યાદા રાખું છું, ભાની નકર છોડી દો તમે.
ના, તારા પૈસા લે, પૈસા પૈસા લેવા હોય ને તો પૈસા આલું, પણ છોટવા નહીં.
અહીંયા જોઈ જોઈ આ કેવું છે આ? હા,
મેલ દો.
કેટલા છો?
વીસ રૂપિયા આલું,
પચાસ રૂપિયા ખજૂર આવે, પાંચસો પચાસ રૂપિયા થાય, પાંચસો.
વી હું આલું, ત્રીસ થી બીજે જ લઈ લેવાના.
હા
હવ હો. બંકો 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 ખરો.
હા હા, બંકો. હા, માં તમારે સાડું તો ધૂળેટી.
હા જો ના
ના ભાઈ.
હા હા,
માન ભા બધો એકમાં આવી જાય. દહ દહ ગણી લેવાના.
હમ મેં કા શું છે આ?
હવ જોડ ન્યા કર. હેડો.
ડોહા, મોય તો સોણ મેકાય છે.
એક તો હું કહું છું કે ના જવાય ગોમમાં, બધા હમણાં સોણ સોણ કઈ નાખ.
ડોહા, તો લાગે છે પેલાની હોળી ચાલુ કરી હ ફેર.
ઓગણીસો ને અઠ્યાસી વખતની
સાચે ટોમેટો બોમેટો કોઈ નાખવું જ નહીં.
એમને લુખો ખાઈ લો.
હા હા,
હડો, કોઈને બાકી મેલવા નહીં.
ધૂળેટી.
અરે ધૂળેટી તો રમવાની છે કે તાણે.
હા, હમણાં તો મને તમે પસાડે છે ચોકણ. હા, આ પેલા પોયરામ ઉકેડા ઉખેડામાં અંકી હું આ બંકાનું કોઈ ના બગાડે કે બગાડે?
શું પસાડે તો પોયરા પલાળે તો ને મેઠા ભાઈ, હમણાં પોયલા બે વખત પસાડીને આવ્યો.
હમ અલે આ તો છોકરું છે, ના કરાય એવું બેટા.
પણ હું કે કે આ બંકાનું કોઈ ના બગાડે શકાય એમ કહેતા હતા.
હા, હવે તો બંકાય ના ચાલે ભાઈ.
ભલ્યા શું જોઈ છે?
આ ગામમાં ધૂળેટી રમવા.
અલ્યા ગોમો ના જવાનું હોય, અમારા અંગાજી યાર જોયું હોય તો ધૂળેટી કાલ
હા,
હા, જૂના જૂના જમાનાની ધૂળેટી.
આ ડોહા રમે લે. હેડ આમ હેડ. હા હેડ.
ભલા એ ભલા
તમારો કોનું નામ ધૂળેટી કહેવાય.
રોમ રોમ ધૂળેટી, રોમ રોમ ધૂળેટી, રોમ રોમ ધૂળેટી, રોમ રોમ ધૂળેટી, રોમ રોમ ધૂળેટી.
હા હા,
અલ્યા બલ્યા રવા દે લ્યા, અમુ નહીં રે.
તમે ત્યાં ચાલુ રાખો.
આ મન બગાડવા આયા તારે, આ મન આ મન બગાડવા આયા છે, આ મન બગાડવા આયા છે.
આ આપણો બગાડવા આયા છે. તારે
લેવડાવા આગળ જવાનું છે.
આ મન બગાડવા આવ્યો છે લ્યા. આ મારી ઉંમર જેટલી થઈ ગયા, કોઈ બગાડવા વાળું નહીં.
હા હા
કોલો ગાલ દીધો.
હા
આ
આબુ જગ નહીં અમારા અંગાથી?
મલ્લાભાઈ, હેડો હવે.
આબુ આબુ
આબુ જગ નહીં? હા, આબુ જગ નહીં?
આબુ છે.
હા,
તમે આગળ રહેજો બેઠા ભાઈ, તમે આગળ રહેજો. ધધડું આને ખબર પડે સોમ ધૂળેટી રમાય છે. તમે આગળ રહો.
એમ નહીં કીધું.
કોઈ ના રગદોળો, આ
પકડો.
રગદોળો ઊભા રહો. નાખ લે શંકર નાખ. બે મેકી જો ભાઈ,
બસ બસ, હવે રાજી હટ. ત્યારે મારા અંગાથી હળો હળો હળો.
એને ખબર જ પડે.
લે હળો, જી તો ગામમાં જવાનું છે.
ચાલો
હા, જો કે એવો રગદોડે છે, એવો રગદોડે છે પેલા.
હા ભાઈ ભલ્યા, તને તો રગદોડો પણ હજી એક માણસ હાથમાં નહીં આવતો તો.
કોણ?
હા,
કઈ રહ્યો ગમો?
તમે તો પણ પાડા ગયા, હું તમને ના પકે કોક પાછો જોયા.
અરે ખટાભાઈ,
હા
આ જો એમ મેઠો પાછો કે.
અરે ગીતોજી આવે છે, ગીતોજી આવે છે.
હા
અલ્યા પેલા પેલા બોલશો નહીં ઓમના બાજુ.
અરે વળી ગયા,
હા ભાઈ,
હા,
અરે આ વળ્યા,
એક માણસ ગામમાં હાથમાં નહીં આવતો.
કોણ?
પેલા પેલો શેહલો રહ્યો ને એ રહ્યો,
હા
પેલા વળી ગયા પાછું બાઈક લઈ.
હા
એવો છોડવા નહીં,
ઓહો, હાલો હાલો.
હા, ખાનાબા મેઠાબા, લે હેડો
એ તો જતા રહ્યા.
હેડજો હેડજો ફટાફટ હેડજો
હેડો.
હોભળો
મેઠાબા.
પેલું હું વાત કહેતા કેજો.
બલ્યા, ગામમાં હજી એક માણસ બાકી રહી જાય છે.
હા, કોણ?
પેલો શેહલો રહ્યો ને રહ્યો, એને છોડવાનો નહીં, બગાડવાનો છે.
હા
અલ્યા પણ હાથમાં જ છોકરા આવતો નહીં અમારા.
ઓવે
અમે ઘેર જતા પણ શોખ મહેમાન કે ધૂળેટીને દાડો જતો રહ્યો છે.
હા, ધૂળેટી તારો કોઈ મહેમાન કદી જાય જ નહીં.
અલ્યા મેં ઘેર જઈને આયા ના જઈને
અળો મારેલો હતો.
હાલ જ હાલ જ હાલ જ મુશી આવ્યો,
એની ડોશી એની.
હા
હા, એવું.
હાલ જ મુશી આવ્યો.
એક કામ કરો બેઠા ભાઈ, ના હોય ને હા ભેટ ના ખેડો
તાન બાના કે બેહી રહ્યા,
હા, વાતરીએ છે ખરો
ઓતરીએ ને.
ઓ બાના કે બેહી રહ્યા છે.
કમ્પ્લીટ છે. તારી માની શોગન, તારા બાપની શોગન,
કમ્પ્લીટ ફાઇનલ. મારી માની શોગન, તમારી શોગન ભાઈ.
હા લ્યો હળો
અને તો જો તેની શોગન,
મેઠા પાડી શોગન ગાડી પતી ગયું.
લે દે મેઠાબા.
ઓઢાની શોગન.
લ્યો ઓઢાની શોગન લ્યો.
એ મેઠાભાઈ પકડજો બાપા, પકડો કા
તો બરોબર, તો હેડો, તો બરોબર. લે હળો, હું પેલું પોણી લેતો હળો.
લેડો લેડો હેડો ફટોફટ હેડો.
આટલું તો લેતા.
આવો હળો.
મેઠાભા, મેઠાભા એવું ના કરાય. આ ના ધૂળેટી મને ખબર હે.
દૂરેટી છે. મને ના મને પગે લાગશો.
હા,
તહેવાર તો તહેવાર, આજ તો ધૂળેટી તો.
ખાલી ઉભા રહો, ખાલી આ કલર જ કરવો છે.
હા
પકડજો મેઠા.
આવું ના રમાય મેઠાભા. આ તમે ગારો ગારો થઈને આયા.
યા મેં
ઓહો ભાભી થોડું. હા,
લે
તારી
લે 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 લે,
હા
બસ બસ. અને શું જો પેલો કે હો જો?
ઓવા
એ તો નહીં, એ તો હવારોના બહાર જશે.
હા હા,
હા મેઠાભાઈ જો જો ના ઉભા રહો, હું સીડી મેલિંગ ઉપર ચડું ઘર ઉપર.
હા નહીં, પણ ઘર રાખેલું છે.
હા ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
શેહો, એ શેહો,
અરે
અરે
હા કહું છું. આ હવે
બેઠા ઉપર ચડો.
હા
કોઈ ઊભી. મેઠા ભાઈ એરા નહીં ઘેર.
હા, તે ના હોય તમે શું કીધું સી?
પણ
હા તો તમે ધાબા ઉપર અરે પત્રો ઉપર ઉલે સળો છો.
પણ ભાભી આ હોય તો નહીં હોય તમને ખબર નહીં પડે
એ તો કશું હતો નહીં. હા
અરે પડશો તો વાગશે બાપા.
અમારે જોવા છે
હા, વાત તો મને વાગે છે.
હા
તમે એવું કઈ ચિંતા કરો છો?
તાની.
અરે
હા, એ નહીં પડી હો, એ તમે ચિંતા કરશો ને.
અરે ટોટ્યો બોટ્યો ભાગશો તહેવાર.
તો છે તારે કોકા
બહાર કાઢો તમે, બહાર કાઢો.
એ બહાર જશે, હવારાના ગોમમાં જશે.
અલે આ કિસે નહીં લ્યા.
અરે રામ મોય
હા
હે
હાલ તો મામુ આયો તાણ વીસ રૂપિયા.
ઈ ના છે ગોમમાં જશે લ્યા.
બહાર કાઢો તમે, બહાર કાઢો, બહાર કાઢો, યો બહાર બહાર કાઢો.
હા ભાઈ ઉપડી
આ તો ઓદરા જેવું લાગે.
અલ્યા મેઠાભાઈ જોઉં
યો બા
હા
છું હો.
મોય
અલ્યા મેઠાભાઈ આ ડોમસાના વઠાણ થઈ રહ્યું છે.
હા, મોસે એ ઉંદેલો મોસે.
ઓવા મોયસા મોયસા હા મોયસા હા કમ્પ્લીટ છે કમ્પ્લીટ.
હા હા, કમ્પ્લીટ છે ને ઉપર? હા,
તમે તાર બગાડા હું બી આવી રહું એટલે વથઈને ચોથઈને ઉપર થઈને આવો ના.
અરે ઉપર થઈ જા તો એને ઉપરથી પાછો કાઢશું.
હા એક કામ કરો છો તમે પેલી ડોલ મને આલો છો તમે એક બગાડ દે.
હું ઉભા નથી ઉતરો. હા, લો લો, પેલી ડોલા ડોલા ડોલા.
લા
હા, વા નીકળો ના તો એ બહાર નીકળે છે એટલે
ડોજિયા ડોજિયા તો
ચેલા, એ ચેહા બોલ ચેલા
હુઈ જશે, હુઈ જશે રે મેઠા ભાઈ.
ચેહા. અરે હું હે આ બોલે છે, કોણ બોલે છે? બહાર નીકળું છે પછી પેલો ડુહો સોણનો નક્કી ઉપર વેડીએ.
મને બીક લાગે છે યાર.
તું બહાર નીકળ પ્રેમથી હો. એ ભાઈ લાય પેલી ડોલ લાય, ડોલ લાય, ડોલ લાય, લે ખાટાવ લે.
હા
લે હા, ઘરમાં નહીં, ઘરમાં નહીં, બહાર નીકળજી, બહાર નીકળશે તો ઓહો
હા
હા હું નેસાર આવું જ છું.
ઘરમાં ના ઘર ના બગાડે કોઈ.
બલ્યા તને વીસ રૂપિયા લેતા બલ્યા,
જે હા બા બહાર નીકળો.
હા,
તને વીસ રૂપિયા લેતા બલ્યા, રવા દે લ્યા.
ડોહા
નહીં, વીસ રૂપિયા ના ચાલે રે, વીસ રૂપિયા ના ચાલે.
અલે હા ખા કહું આમ
અરે હા કાકી લ્યા.
ડોહા કોઈ મારી નહીં જો બાપા, કોઈ મારી નહીં જો, બધા જીવત છો.
એ
તમે બહાર નીકળો ડોહા, કશું નહીં કરો. આ તો ખાલી ગુલાલ લઈને આયા છો.
તને વળાવા નહીં આયા મેં હો, તને વળાવા નહીં આયા. તું બહાર નીકળ.
ઓવર આ તો ખાલી ગુલાલ જ છે, ખાલી ગુલાલ રંગવા આયા છે ખાલી પેલું શાસ્ત્ર
અરે
સાને અંદર.
કરીએ ને એવું શાસ્ત્ર.
એન્ટ્રી આલો, આગળ જતા રહો.
એ શિવભાઈ, આ બંકો આયો.
હા, એન્ટ્રી આલો ભાઈ. એ બધા એ કોઈ બગાડતા ના ભાઈ હો, કોઈ બગાડતા ના હો, કોઈ બગાડતા ના, કોઈ બગાડતા ના હો, કોઈ બગાડતા ના હો, કોઈ બગાડતા ના, કોઈ બગાડતા ના.
આ ખાલી શાસ્ત્ર કરું, ગુલાલનું શાસ્ત્ર. ખોલું
લે ભાઈ, એ લે ભાભી,
ખોલું, લાવ શાસ્ત્ર કરી.
શાસ્ત્ર કરો. લે ખાટા ભાઈ, શાસ્ત્ર કરો. બગાડા નહીં ભાઈ.
હા, પણ એક કામ કરો, બારા બાજુ બારા બાજુ બારા બાજુ.
હા હા
લો શાસ્ત્ર ખાલી ડોહા,
કેવું અલ્યા શિવભાઈ આવો બાર. શિવભાઈ સાસ
હા, લે ભાઈ, એ શાસ્ત્ર કરો ભાઈ, બગાડતા ના હો.
ખાલી શાસ્ત્ર ગુલાલ જ
ઓય ઓમ બહાર આવો, બહાર આવો, ઉભા રહો, બહાર બહાર આવો, બહાર આવો, બહાર
આ ડોહો તો છે માથા ગભરાઈ ગયા.
હા ભાઈ.
આવો, બહાર આવો, બહાર આવો, બહાર આવો, બહાર બહાર આવો.
હા, આવો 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 આવો.
ના લે, ના બગાડીએ યાર, બગાડતા હું યાર, તાણ યાર, બાલ બગાડતા હું યાર, બગાડતા હું યાર.
હા હા
અલે રવા દે કે યાર.
તું કહેતો તો કે આ સિંહો કદીએ ના પકડાય ને. લે તો તું
હા, મજા. હા,
હા બસ, એ જતા રહો ગરમ હરખા ઉપર.
આમ થોડા આમ હરખા આમ ઉભા રહો છો, આમ આમ કરો છો, હરખા ઉભા રહો.
બસ બસ બસ, લે આવા પલાળી કીધું. બસ ભાભી, બસ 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 ભાઈ.
અલ્યા રોવા ના હોય, તો તહેવાર છે.
ડોહા. હું તમે હાવખાય મરી જાય એવું કરો છો? તહેવાર છે.
પપ્પા જાહેર જવું છે જો કમે જીએ હેડો.
હા
આવું છે અમારા અંગાત.
ધૂળેટી રમવા હેડો
તો બરોબર છે. હું કેવું ખટાલાલ, હું કેવું?
હા હા, મજા આવશે.
હેડો ધૂળેટી. ગોમમાં ગોમમાં હજી શેટલાય તમારા જેવા હંતાઈ રહ્યા છે.
લે હળો.
તારો ભા ઠંડી સડી છે પણ મારી.
એ તો ઠંડી પછી હેડો તો તડકા ઉભા રાખી હેડો.
હા.
લે હળો, લઈ લે હળો, લઈ
લઈ લેજો.
પકડો ભાઈ, પકડો.
લે હળો, અમે આવીએ.
આ પડે ના.
તો મિત્રો, કેવી મજા આવી ધૂળેટી રમવાની જોઈ ને. આ દેશી ધૂળેટી, શું કેવું ખાટા ભાઈ, જૂની ધૂળેટી.
દેશી દેશી.
તો મિત્રો, એ જૂની ધૂળેટી હતી એ વખત હતી, પણ અત્યારે આવું કોઈ દાડો સોણ કે કાદવ પ્લસ જે આવે ને આપણે ઓઇલ એવું કોઈ નખવું નહીં.
હમ
ખાલી ફક્ત જે ગુલાલ આવે એનાથી, અબીલ ગુલાલ, હા, એ નથી ધૂળેટી રમવી.
અબીલ ગુલાલ, કંકુ,
અને અમારી આખી ટીમ તરફથી happy Diwali, happy Holi, બરોબર છે, હેપી ધૂળેટી.
happy Holi, ધૂળેટી.
હું કેવું, આ બગડ્યું છું યાર, ઈમો ઈમો ભૂલી જાઉં છું હું તો.
હા, આ મોં નહીં બગડ્યું, જબર ઠંડી હોભળો પડી.
અરે જબ્બર ઠંડી વાસી યાર. લે હળ પેલા હેડે. હા,
પેલું વિડીયો નું કયો
અરે આવો આવો. તો મિત્રો, એક રહી ગયું પાછું. હા, જે બે લાઇકન વાળું આવે છે ને બટન, એ ટીણિંગ લઈને બોલશે, એ પાછા દબાવજો તમે હો,
બટન એ દબાવશે એટલે પાછું ટણીંગ લઈને બોલશે.
લઈને વિડીયો પર પડશે તમારા હો.
હા,
તો હેપી ધૂળેટી, બરાબર છે. જય માતાજી, અમે જઈએ.
અમે પેલા મેલામ રંબાજી. હાલો હાલો.
હા હા.